Seven, my subject, What can I do for India? India is one of the most diverse nations in the world. When it comes to culture, religion, ethnicity, and race, or the past of peoples, it has become home to a number of startups. Thanks to rapidly growing economies, a citizen of this great country, a better place to live in for years and for future generations. Here are some things every India a better place to live in for years and for future generations. Simple things like taking care of the environment, adopting certain values of family, supporting each other and raising children with respect will go long way in contributing to the development of the nation. Here are some things every India a better place to live in. Live in simple things like taking care of the environment.
અતિ સુંદર. ઇન્ડિયા એક સારી જગ્યા છે અને ઓર વધારે સારી કેવી રીતે બનાવી શકાય એ માટે શ્રવણભાઈએ ખૂબ સરસ કહ્યું. હસો હસો ને બીજાને હસાવો. અત્યારના તણાવભર્યા જીવનને હાસ્ય હળવું બનાવે છે. અત્યારે શહેરોમાં તો લાફિંગ ક્લબ, હાસ્ય કવિ સંમેલન વગેરે ચાલે છે, તો આપણને સૌને હસાવવા ધોરણ આઠના બાળકો આવું જ એક નાટક લઈને આવશે.
હું એલા રમલા, કાંઈ નવા જૂની છે કે નહીં?
એ નવી આવતી નથી અને જૂની જાતી નથી.
ઈ તારું હાસુ હો, એ બધાયને એમ જ હોય. એ ગઈકાલે મેં મારી પત્નીને ફોન કર્યો કે તારે પિયર ગયા દસ દિવસ થયા, તું તો મને યાદ જ નથી કરતી. તો મારી પત્ની મને કહે, એવું કાંઈ થોડું હોય, મને તો ચારેય બાજુ તમે જ દેખાવ છો. તુવેરની દાળમાં, ચોખાના દાણામાં, ઘઉંના લોટમાં. હાળું મને સમજાતું નથી કે હું ઘરનો ધણી છું કે ધનેડું.
એ હા ભૈયા, કાગડા બધાય કાળા જ હોય.
ઈ વાત તારી સાચી હો. એ હજી એક વાત કહું, હમણાં હું મારા હારે ગયો તો મારા સાસુમાએ મને આઠ દિવસ સુધી પાલકની ભાજી ખવડાવી અને નવમે દિવસે કહે, એ જમાઈ રાજ, જમવામાં શું બનાવું? તો મેં કીધું, તમારું ખેતર મને બતાવી દો, હું અહીંથી ચરી લઈશ.
ઓહો હો, ખરેખરી કરી ને તે તો.
એ હમણાં એક દિવસ મારી પત્ની સાથે શાક માર્કેટે ગયો તો મારી પત્ની મને કહે, બે કિલો વટાણા લઈ લઉં? તો મેં કીધું લઈ લે, એમાં શું પૂછવાનું છે? તો મને કે પૂછવું તો પડે ને, બોલવાનું તો તમારે જ છે.
અરે બાયુની ક્યાં વાત કરો છો, આજકાલની પ્રજા તો જુઓ. મારા છોકરાના હાથમાં ફોન આવ્યો ને એટલે બસ પતી ગયું. સમજો, આપણે કોકની હારે વાત કરતા હોય અને આપણા મોબાઈલમાં કોકનો ફોન આવે ને એટલે સીધા હાલવા જ માંડે. એટલે આપણે હું કઈ ખેતરના ઉભેલા થળિયા છીએ?
એ એના મનમાં તો આપણે એવા જ લાગતા હશું ને કે મોબાઈલ આવ્યો એટલે કર લો દુનિયા મુઠ્ઠી મેં, ધીરુભાઈ અંબાણી જ જોઈ લ્યો.
એમાં આ જીઓ આવ્યો એટલે છોકરાઓ તો આપણો જીવ લઈ ગયા છે. એનું નામ જીઓ નહીં પણ મારો એવું રાખવો હતો.
એ મોબાઈલ આવ્યો એટલે કેમેરા ગયા.
અરે મોબાઈલ આવ્યો એટલે ઘડિયાળ ગઈ.
અરે મોબાઈલ આવ્યો એટલે ટપાલ ગઈ.
મોબાઈલ આવ્યો એટલે બેટરી ગઈ.
મોબાઈલ આવ્યો એટલે કમ્પ્યુટર ગયા.
મોબાઈલ આવ્યો એટલે નિરાંત જ ગઈ.
એલા જીઓ ઉપરથી યાદ આવ્યું કે અત્યાર સુધી પચીસ પૈસા હાલતા હતા, એ કોને બંધ કરાવ્યા ખબર છે તમને? કોઈને નથી ખબર ને?
એ સરકારે બંધ કરાવ્યા, બીજું તો કોણ કરે?
એ નહીં, પચીસ પૈસા એટલે પાવલી. આ પાવલી જીઓ વાળા મુકેશ અંબાણીએ બંધ કરાવી.
હા, એ કેવી રીતે?
જો હું હું કહું, મુકેશ અંબાણીના લગ્ન થતા હતા ને ત્યારે પાવલી એટલે કેટલાય પૈસા કહેવાય. અને એમાંય ગોરદા ઘડીએ વળીએ બોયલા રાખે. પાણીની ચમચી ભરો ને મૂકો પાવલી, ગણપતિ પૂજન કરાવે ને કે મૂકો પાવલી, એક ફેરો ભરે ને કે મૂકો પાવલી, બીજો ફેરો ફરે અને કે મૂકો પાવલી. આ સાંભળીને મુકેશને એટલી ખીચડી એટલી ખીચડી અને કે આખો દેશ મને મુકેશ અંબાણી કહીને બોલાવે છે અને ગોરદા મને ક્યારું નો મૂકો પાવલી મૂકો પાવલી કરે છે. જો મોટો થઈને આ પાવલી બંધ ન કરાવી ને તો મારું નામ મુકેશ અંબાણી નહીં. એટલે પાવલી બંધ કરાવી ને પણ.
અરે એ મોબાઈલના કારણે કઈ છોકરા ભેગા છીએ કઈ ભેગડા છીએ? જાણે મોબાઈલ જેનો બાપ એની માં ન હોય. અરે આપણા છોકરાની ક્યાં વાત કરો, ગોંડલ મોકલો હોય તો થાબીએ જઈને જેસીબી જતો હોય, અવેડાના ડાટા કાઢી નાખે.
એ કાલે મેં ઓલા ટીહલાને કીધું કે તારો છોકરો છૂટા પાણાના ઘા કરે છે, કોકના માથા ફોડશે. તો ઈ ટીહલો મને કહે કે મારો ગગો નહીં, મારો ભાણિયો છે, મારો ગગો તો જો તારા જોડામાં પાણી ભરે.
એ લાટા બાટા શણગારી નિહારા મોકલો હોય એટલે પાછું આવે એટલે ઉકેડા મારોટી આવ્યો હોય ને એવો લાગે.
એક દી મારા ગગુડિયાને માસ્તરે કીધું કે તું પંદર ફળના નામ બોલ. તો મારો ગગલો કહે, એક સફરજન, બીજું ચીકુ, ત્રીજું પપૈયું અને એક દર્જન કેળા. થઈ ગયા ને પંદર.
એ છોકરાઓની ક્યાં વાત કરો છો, આપણી જ વાત કરો ને. છોકરાનો જન્મ થાય એટલે માં કે નાક તો મારા જેવું છે, બાપો કે આંખો મારા જેવી છે, કાકો કે વાળ તો મારા જેવા છે, મામો કે હાસ્ય મારા જેવું છે. અને ઈ છોકરો મોટો થઈને કાંઈક ઊંધા હવરા કામ કરે એટલે બધાય કે આ લખણું કોના જેવું છે.
એ હાલો હાલો, તે ઘરે જાય. આ બધા તો નવરા છે, શું આપણે નવરા છીએ? હાલો હાલો.
એ હાલો હાલો.
ખૂબ જ સરસ પ્રસ્તુતિ.
ऐ गुजरने वाली हवा बता, मेरा इतना काम करेगी क्या? मेरे गाँव जा, मेरे दोस्तों को सलाम दे। ऐ मेरी ज़मीं महबूब मेरे, मेरी नस नस में तेरा इश्क भरे, फीका ना पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून करे। है मेरी ज़मीं अफसोस नहीं, जो मेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरे आन सदा, चाहे जान मेरी ये रहे ना रहे। तेरी मिट्टी में मिल जावां, गुल बन के मैं खिल जावां, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावां, तेरे खेतों में लहरावां, इतनी सी है दिल की आरज़ू। ओ, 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 भारत हमको जान से प्यारा है, सबसे न्यारा गुलिस्तां हमारा है। सदियों से भारत भूमि दुनिया की शान है, भारत माँ के चरणों में जीवन कुर्बान है। भारत हमको जान से प्यारा है, जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। जहाँ सत्य अहिंसा और धर्म का पग पग लगता डेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। देश मेरे देश मेरे मेरी जान है तू। देश मेरे, देश मेरे, मेरी जान है तू। देश मेरे, देश मेरे, मेरी जान है तू। देश मेरे, देश मेरे, मेरी जान है।
ખૂબ સરસ. આપણે બધા જાણીએ છીએ તેમ આજે આપણો પંચોતેરમો ગણતંત્ર દિવસ છે. આ દિવસે એટલે કે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે આપણું બંધારણ અમલમાં આવ્યું હતું. તો આ રાષ્ટ્રીય પર્વ વિશે હિન્દીમાં વક્તવ્ય આપશે ધોરણ છ નો વિદ્યાર્થી ઉંધાડ દક્ષ.
नमस्ते, मेरा नाम दक्ष है और मैं छठवीं कक्षा में पढ़ता हूँ। आज मैं गणतंत्र दिन के बारे में बोलना चाहता हूँ। ना पूछो जमाने से, ना पूछो जमाने से कि क्या हमारी कहानी है, कि क्या हमारी कहानी है। हमारी तो पहचान ही सिर्फ ये है कि हम हिंदुस्तानी हैं। हमारी तो पहचान ही सिर्फ ये है कि हम हिंदुस्तानी हैं। माननीय मुख्य अतिथि, आदरणीय शिक्षकगण और मेरे प्यारे देशवासियों, आप सभी को गणतंत्र दिन की हार्दिक शुभकामनाएं। जैसा कि आप सभी जानते हैं, आज छब्बीस जनवरी है और यहाँ हम अपने देश का पचहत्तरवां गणतंत्र दिन मनाने के लिए उपस्थित हुए हैं। पंद्रह अगस्त उन्नीस सौ चौतालीस को हमारा भारत देश ब्रिटिश शासन से आजाद हुआ था। हालांकि भारत के संविधान छब्बीस जनवरी उन्नीस सौ पचास को लागू हुआ था, तब से हर साल हम गणतंत्र दिन मनाते हैं। हमारे देश का संविधान विश्व का सर्व सबसे बड़ा लिखित संविधान है। हमारे देश को स्वतंत्र और गणतंत्र बनाने के लिए अनेक स्वतंत्रता सेनानियों ने अपने जीवन का बलिदान दिया है। देश उनके समर्पणों को कभी नहीं भूल सकता। स्वतंत्रता के बाद हमारे देश ने बहुत उन्नति की, परंतु आज भी हमारे देश में आतंकवाद, भ्रष्टाचार, बेरोजगारी, असमानताएं जैसी समस्याएं हैं। तो आइए इस अवसर पर हम सभी प्रतिज्ञा करते हैं कि इन सभी समस्या को हम सुलझाने का पूरा प्रयास करेंगे और अपने देश भारत को विश्व का सर्वश्रेष्ठ देश बनाएंगे। देशभक्तों से ही देश की शान है, देशभक्तों से ही देश की शान है, देशभक्तों से ही देश का नाम है। हम उस देश के फूल यारो, हम उस देश के फूल यारो जिस देश का नाम हिंदुस्तान है। जय हिंद, जय भारत, भारत माता की।
You gotta focus on yourself, on your faith, on your dreams, on your mind, on your health, yeah. You gotta work, never tell, keep your head down, find what you love and excel, yeah. Push and pull and repel any hate, go create what you want, feel compelled, yeah.
सजाया है। ऐ मेरी ज़मीं अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे न रहे। आ मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका ना पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे। तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू।
આદરણીય આચાર્ય, મારા શિક્ષકગણો અને વહાલા વિદ્યાર્થી મિત્રો, મારો નમસ્કાર. હું છું મકવાણા ઈશિતા. મારી આજની સ્પીચનું નામ છે વ્યસન મુક્તિ. પ્રાણીઓ માણસો કરતાં તો પ્રાણીઓ ચતુર થઈ ગયા છે, કેમ કે તે વ્યસન નથી કરતા. બુદ્ધિશાળી માણસો વ્યસન કરીને હજારો રોગોને નોતરા આપે છે. અને આપણામાં એક આપણામાં પ્રાણીઓ માટે કહેવત છે કે ઊંટ મૂકે આંકડો અને બકરી મૂકે કાંકરો. બુદ્ધિશાળી માણસ કંઈ ના મૂકે, ભલે ને ઝેર પણ હોય એ પણ પીવે. સિગરેટની બધી જ સિગરેટના પેકેટ અને સિગરેટ પર સિગરેટ પી સિગરેટ પીવી સ્વાસ્થ્ય માટે હાનિકારક છે એમ લખાયેલો હોવા છતાંય આજનો માણસ સિગરેટ પીવે છે. બાજુવાળો તમારા ઘરના આંગણે તેમનો બધો જ કચરો નાખવા આવે તો તમે નાખવા દ્યો છો? નથી નાખવા દેતા ને? તો રોજ આપ આપના શરીરમાં આપ આપના પવિત્ર શરીરમાં પધરાવતા ગુટકા, માવા, તમાકુ જેવા કચરા માટે કોઈ દી ઝઘડો કર્યો છે? નથી કર્યો ને? નથી કર્યો ને? શરાબ જેવી કેફીન પીણા શરીરમાં દાખલ કર્યા બાદ તમારા સંબંધીઓ તમારા સંબંધીઓએ ના પાડવા છતાંય તમે શરાબ મૂક્યો છે? નથી મૂક્યો ને? સાચું ને? જય હિન્દ, જય ભારત.